નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે વાત કરવી છે નાના માણસની સરકારની. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે નાનો માણસ છે એક પોતાનો કિંમતી મત આપી અને સરકારને સત્તા ઉપર લાવે છે, કોઈ પણ પક્ષને સત્તા ઉપર લાવે છે, પછી સરકાર બને છે. એટલે એમને એવી આશા હોય છે કે એમના ઉપર ધ્યાન આપવામાં આવશે, મોંઘવારી જે દિવસે ને દિવસે વધી રહી છે તેમના ઉપર ક્યાંક કંટ્રોલ પણ કરવામાં આવશે, પણ એવું બનતું નથી અને ધીમે ધીમે મોંઘવારી વધતી જાય છે અને મરો છે તે નાના માણસનો, મધ્યમ વર્ગનો થતો જાય છે. આજે ફરી એક વખત ફટકો પડ્યો છે. જે ગેસના સિલિન્ડર છે તેમાં ભાવ વધારો કરવામાં આવ્યો છે, પેટ્રોલ ડીઝલ છે તેમાં પણ ભાવ વધી ગયા છે. કારણ કે સૌથી વધારે જો અસર કરતા હોય તો એ છે સામાન્ય માણસ, મધ્યમ વર્ગ પરિવાર છે, એમને સૌથી વધારે ફટકો પડતો હોય છે. અને ખાસ કરીને જે પેટ્રોલ ડીઝલ છે તે 2 રૂપિયા મોંઘા થયા છે. સરકાર એક્સ્ટ્રા ડ્યુટી છે તેમાં વધારો કર્યો છે અને આ જે બધા ભાવ છે તે આવતીકાલથી લાગુ થવાના છે. હાલમાં ગુજરાતમાં પેટ્રોલનો ભાવ 94 રૂપિયા પ્રતિ લીટર છે અને ડીઝલ છે તે 90 રૂપિયા પ્રતિ લીટર છે. એ હવે એમાંથી 2 રૂપિયાનો વધારો થયો છે. અને સાથે સાથે જે પીએમજેવાય જે ઉજ્જવલા યોજના છે, જેમને સિલિન્ડર એટલે કે જેમની પાસે જે લાભાર્થી છે સરકારી, એમને જે 500 રૂપિયાનો સિલિન્ડર મળતો હતો એ હવે 50 રૂપિયામાં એક્સ્ટ્રા થઈ અને મળવાનો છે. ખાસ કરીને 550નો એમને સિલિન્ડર મળશે. અને જે રીતે જે ગેસના સિલિન્ડર છે તેમાં 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે અહીંયા હવે જે સત્તા પક્ષમાં બેઠેલા છે તેમની સામે પણ સવાલ થઈ રહ્યો છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમે લોકો એવા વાયદા કરીને જાઓ છો કે અમે તમારા માટે છીએ, તમને જે વસ્તુ સસ્તામાં જોઈએ છે, તમને જે વસ્તુ મોંઘી લાગે છે, અમે એમના માટે છીએ, અમે એમાં કંઈક મહેનત કરીશું. પણ અત્યારે દેખાઈ રહ્યું છે કે સરકાર છે તે કઈ રીતે મહેનત કરી રહી છે, ભાવ વધારી રહી છે. 2 રૂપિયા ભાવ વધારો કર્યો છે એટલે સરકારને એવું થતું હશે કે આ કોઈ મોટો વધારો નથી, પરંતુ જે વ્યક્તિને દર મહિને દર અઠવાડિયે જે પેટ્રોલ ડીઝલ પુરાવે છે, ગેસનો સિલિન્ડર જે રોજબરોજ વાપરે છે, એમને ખબર છે કે દર મહિના જે 50 રૂપિયા કાઉન્ટ કરી કરીને વધારે થશે તો એ લોકોની જમા પૂંજી હશે એમાંથી જ ક્યાંક ખોટ પડવાની છે. એટલે સવાલ અહીંયા એ છે કે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, જેમની સામે જોવાનું છે એમની સામે સરકાર જોતી નથી, કારણ કે આ જે ભાવ વધારો થઈ રહ્યો છે, કાલે સવારે એવું લાગશે તો સરકાર વધારે કરશે, તો પછી રજૂઆત કોને કરવા જવાની? કારણ કે હવે ઠેર ઠેર વિરોધ થશે એટલે સરકાર એવું કહેશે કે આ તો એક્સ્ટ્રા જે ડ્યુટી છે તેમાં વધારો થયો છે એટલા માટે આ કરવું પડે છે. પણ બધું તમારા હાથમાં છે, જો તમે વ્યવસ્થિત સમજી વિચારીને તમે બધું જ ગોઠવણ કરો. તમે જે રીતે જ્યારે વચન અને વાયદા નાના માણસને, સામાન્ય માણસને આપ્યા હશે ત્યારે તમે આ કંઈ જ નહીં વિચાર્યું હોય કે આવું થવાનું છે. તો જ્યારે આ બધું વધારી રહ્યા છો તો એક વખત તમારે લોકો સાથે પણ ચર્ચા કરવી જોઈએ કે હવે આવું થવાનું છે. અચાનક તમે ભાવ વધારો ઝીંકી દો, પછી લોકો વિરોધ કરે અને તમે એવું કહી દો અને છૂટી જાઓ કે ના, અમારા હાથમાં નથી. તો જ્યારે તમે ચૂંટણી સમયે વાયદા લઈને આવ્યા હતા ત્યારે બધું તમારા હાથમાં હતું? કારણ કે સવાલ એટલા માટે થાય છે કે તમે જે રીતે કહો છો કે હવે સામાન્ય જનતાના પ્રતિનિધિઓ છીએ, એમને સાંભળીએ છીએ, એમના માટે કામ કરીએ છીએ, પણ જ્યારે આવી બધી વાત સામે આવે છે ત્યારે ક્યાંક એવું લાગે છે આ છે આપણી સરકાર, નાના માણસોની સરકાર, કે જ્યાં હંમેશા નાના માણસને દબાવવામાં આવે છે, નાના માણસની ઉપર મોંઘવારીનો માર ઠોકવામાં આવે છે અને જે લોકો ઉદ્યોગપતિઓ છે એમને તો કંઈ નડવાનું નથી, એમના માટે તો બધા જ દ્વાર ખુલ્લા છે. જે લોકોને ખરેખર પરેશાની થાય છે તેમને હંમેશા ક્યાંક ને ક્યાંક માર સહન કરવાનો વારો આવે છે. અને અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ, કારણ કે ભાવ વધ્યો છે એ સામાન્ય જનતા માટે તો અઘરો જ છે. જે રીતે આ પેટ્રોલ, ડીઝલ અને જે ગેસના સિલિન્ડરમાં ભાવ વધી રહ્યો છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.